ચાલો મિત્રો, નમસ્કાર. shivam gk Master YouTube ચેનલમાં સ્વાગત છે વિદ્યાર્થી મિત્રોનો. આજે મિત્રો આમ તો આ બધા પ્રશ્નો સોલ્યુશન લઈને આવ્યા છીએ આપણે. આ મિત્રો આપણે તમને ખૂબ સારી રીતે કીધું છે, પણ આજે વિસ્તારથી સમજાવી દઉં છું તમને. મિત્રો અવારનવાર કહેવા છતાં સમજાતું નથી, અહીંયા ધ્યાન આપો. ખૂબ બધા પ્રશ્નો છે. તમારે રિઝલ્ટ આવ્યું ત્યાંથી બધા વિદ્યાર્થી, જેને સારા માર્ક છે એ વિદ્યાર્થી ટેન્શનમાં છે, જેને ઓછા માર્ક છે એ ટેન્શનમાં છે, ગ્રાઉન્ડ થઈ જાય છે એ ટેન્શનમાં છે, ગ્રાઉન્ડ નથી થતું એ પણ ટેન્શનમાં છે. મિત્રો ટેન્શન લેવાની કશું જરૂર નથી, અહીંયા ધ્યાન આપો. ખૂબ એટલે ખૂબ સારી રીતે તમને સમજાવી દઉં છું તમારે સોલ્યુશન શું આવશે. બરાબર, તમારો પ્રશ્ન એક તો આવો પ્રશ્ન, નોર્મલાઇઝેશનમાં માર્ક્સ તમારે વધશે ખરા અથવા તો ઘટશે ખરા, તો એનું હમણાં તમને કહી દઉં છું. પછી 80 પ્લસ 85 પ્લસ માર્ક છે તો ગ્રાઉન્ડ કરવું કે ના કરવું. ત્યારબાદ 120 પ્લસ 130 પ્લસ પ્રશ્નો છે તો એને ગ્રાઉન્ડ કરવું કે નહીં. લો બોલો, એ આ લોકોને પણ પ્રશ્ન છે, માર્ક્સ 120 30 પ્લસ છે છતાં પ્રશ્ન છે કે ગ્રાઉન્ડ કરવું કે ના કરવું. પછી મિત્રો 120 પ્લસ 130 પ્લસ છે, બરાબર, એની તૈયારી કરવી કે નહીં ગ્રાઉન્ડની. પછી મેલ ફિમેલ, આ મિત્રો ઘણા પ્રશ્નો છે. મેલ ફિમેલની જગ્યા ના હોવા છતાં ફોર્મ ભરાઈ ગયું છે તો એમાં શું કરવું હવે. પછી મિત્રો મેલ ફિમેલની કેટેગરી નથી ને ફોર્મ ભરાઈ ગયું તો હવે એની અંદર શું થશે. વાંધા અરજીમાં એરર આવે છે, સબમિટ થતું નથી. ગ્રાઉન્ડ માટે ક્લાસીસ જોઈન કરવું કે નહીં, ગ્રાઉન્ડની તૈયારી ગ્રુપમાં કરવી કે એકલા કરવી. પછી ગ્રાઉન્ડમાં પગ દુખે છે, આવા બધા પ્રશ્નો હોય, દોડાતું નથી, પછી કૂદાતું નથી. જો સ્નાયુ દુખતા હોય તો શું કરવું, હાડકા દુખતા હોય તો શું કરવું, ખોરાક કેવો લેવો, નોનવેજ લેવું કે નહીં, કે ક્યારે ગ્રાઉન્ડ કરવું, પેટની અંદર દુખતું હોય તો શું કરવું ગ્રાઉન્ડમાં. આટલા મિત્રો આપણે પ્રશ્નો છે તમારા છે, એનું અત્યારે સોલ્યુશન કરી દઈએ છીએ. એ સિવાય મિત્રો તમારે પ્રશ્ન કાંઈ પણ હોય તો આપણો હેલ્પલાઇન નંબર છે 9737911890. આજે મેં તમને કીધા એ પ્રશ્નનું સોલ્યુશન તમને હમણાં ક્લિયર કટ આપી દઉં. હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર રહેશે નહીં. પણ મિત્રો એ સિવાય કાંઈ પ્રશ્ન હોય તો આ આપણો કોન્ટેક્ટ નંબર છે, એની પર હેલ્પલાઇન નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. વોટ્સએપ પર તમે તમારો પ્રશ્ન જણાવી શકો છો અથવા કમેન્ટની અંદર પણ તમે જણાવી શકો છો. મિત્રો કમેન્ટ અવશ્ય કરતા રહેજો, લાઈક કરતા રહેજો. હવે સૌથી પહેલો પ્રશ્ન તમારો કે નોર્મલાઇઝેશનમાં માર્ક્સ વધશે ખરા? અમુક વિદ્યાર્થી લોકોને માર્ક્સ એટલા છે 76 થી 80 માં માત્ર પોઈન્ટ ઘટે છે અથવા 79 માર્ક છે. આ વિદ્યાર્થી મિત્રોનો એક જ પ્રશ્ન છે, સાહેબ નોર્મલાઇઝેશનમાં અમારે માર્ક્સ વધશે ખરા? તો ભાઈ સંભાવના છે. શું છે? સંભાવના. અહીંયા સંભાવના રે. સંભાવના કેમ રહે કે જો તમારે અઘરી શિપ હોય, હવે શિપની અંદર બનતું તો એવું કે ત્રણ શિપ જે હોય, પહેલી, બીજી ને ત્રીજી, બરાબર? તો આ પહેલી સહેલી શિપ હતી, બીજી થોડીક અઘરી હતી ને ત્રીજી શિપ છે એ થોડુંક ટફ પેપર વધારે પડતું હતું. તો મિત્રો આ બધો નિર્ણય કોણ કરશે? તમારી શિપ અઘરી હતી કે ટફ હતી, આ કોણ નિર્ણય કરશે? નિર્ણય આપણે કરી શકશું નહીં. આ નિર્ણય માત્ર ગૌણ સેવા પસંદગી મંડળ જ કરશે કે તમારા પ્રશ્નો અઘરા હતા, બરાબર? તો શક્યતા ખરી કે કદાચ આની અંદર તમારે માર્ક્સ વધી જાય, તો આ લોકોએ નોર્મલાઇઝેશનની રાહ જોવી પડશે. જે વિદ્યાર્થી મિત્રોને 76 થી ટૂંકમાં 80 થી નીચે છે એને નોર્મલાઇઝેશનની રાહ જોવો. કદાચ જો તમારે 80 પ્લસ વહી જાય તો તમારે વારો આવી શકે. પછી મિત્રો હાલ અમુક જે વિદ્યાર્થી છે એને 80 પ્લસ 85 પ્લસ પ્રશ્ન જે છે એ એને માર્ક છે, બરાબર? તો આને ગ્રાઉન્ડની તૈયારી શરૂ કરવી કે નહીં? તો મિત્રો મારી એક જ સલાહ છે કે આ લોકોએ ગ્રાઉન્ડની તૈયારી શરૂ કરી દેવી. શું કામ તૈયારી શરૂ કરી દેવી? માનો કે નોર્મલાઇઝેશન થયું અને આની અંદર એટલા તમારે 80 થી 85 છે એટલે એની અંદર કદાચ નોર્મલાઇઝેશનમાં વધી ઘટી શકે, એ હવે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ઉપર છે. પણ નોર્મલાઇઝેશન થયું, હું તમને નેગેટિવ રીતે સમજાવું, નોર્મલાઇઝેશન થયું અને અહીંયા તમારે 90 પ્લસ માર્ક્સ જતા રહ્યા, બરાબર? અને તમે તૈયારી શરૂ નથી કરી, ગ્રાઉન્ડ તમારે ટૂંક સમયમાં આવી ગયું, બરાબર? તો મિત્રો અહીંયા તમારે પસ્તાવાનો વારો આવશે. શેનો? પસ્તાવાનો વારો આવશે. પણ એના કરતા મિત્રો 80 માર્ક છે તો પણ તૈયારી શરૂ કરી દો, 85 છે તો પણ શરૂ કરી દો. અહીંયા બનશે એવું કે માનો કે તમારે આ 90 માર્ક્સ વાળા નહીં છે, 90 માર્ક્સ વાળો જે વિદ્યાર્થી છે એ કદાચ તૈયારી નથી કરતો, આ તૈયારી નથી કરતો, બરાબર? અને એક વિદ્યાર્થી 85 પ્લસ વાળો છે એ તૈયારી શરૂ કરી દે છે. હવે બનશે એવું મિત્રો કે આ જે 90 વાળો છે આ 85 વાળાને મનમાં થોડીક હૂંફ છે, આપણે તૈયારી કરી લેવી, વારો આવે કે ના વારો આવે, આ રાહ જોઈને બેઠો છે 90 વાળો.
ટૂંક સમયમાં રિઝલ્ટ જાહેર થઈ ગયું, રિઝલ્ટ જાહેર થઈ ગયું. આ 90 જે માર્ક છે, બરાબર, એ 90 વાળાને કદાચ ચલો 92 થઈ ગયા અને આ જે 85 માર્ક્સ વાળો છે એને 87 થયા. નોર્મલાઇઝેશનમાં બબ્બે બબ્બે માર્ક્સ વધ્યા. ફાયદો કોને થશે? 92 માર્ક્સ વાળાને થશે કે 85 વાળાને? ચોક્કસથી તમે મિત્રો કહી શકશો કે 85 વાળાને ફાયદો થશે. શું કામ? એને તૈયારી શરૂ કરી દીધી. ટૂંક સમયમાં ગ્રાઉન્ડ આવી ગયું, તો ગ્રાઉન્ડ કોણ કરી શકશે? કયો મને, કોણ ગ્રાઉન્ડ કરી શકશે? 92 વાળો કરી શકશે કે 87 વાળો? 87 વાળો જે વિદ્યાર્થી છે એ જ ગ્રાઉન્ડ કરી શકવાનો છે. તો ગ્રાઉન્ડની મિત્રો તૈયારી શરૂ કરી દો અત્યારે, તમારે કાંઈ લોસ જવાનો નથી. કદાચ તમારે આમાં ગ્રાઉન્ડ ના આવે તો પોલીસ કોન્સ્ટેબલની બહાર પડી ગઈ છે ભરતી, 4 એપ્રિલથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે, બરાબર? તો એની અંદર તમારે ખૂબ જ ફાયદો થશે. આગળનો બીજો પ્રશ્ન જોઈએ કે 120 130 પ્લસ માર્ક્સ થાય છે, નોર્મલાઇઝેશનમાં માર્ક્સ ઘટશે તો નહીં ને, અથવા તો ઘટી તો નહીં જાય ને? બોલો, સારા માર્ક્સ છે એ વિદ્યાર્થીને પણ આવા પ્રશ્ન છે. મિત્રો, આ લોકોએ કોઈ મૂંઝાવાની જરૂર નથી. તમારે કદાચ વધે ઘટે તો ચાલો 20 25 ગણી લો કે ભાઈ 25 માર્ક્સ તમારે ઘટી ગયા તો શું ફેર પડશે? તમારે 100 તો રહેવાના જ છે ને, 100 પ્લસ તો તમારે રહેવાના જ છે માર્ક્સ. તો 100 પ્લસ રે તો તમારે આરામથી વારો આવવાનો છે ગ્રાઉન્ડનો. તો આ લોકો આખું વીચીને હવે તમે પ્રશ્ન જ કરવાનું બંધ કરી દો, પ્રશ્ન કરવાનું બંધ કરી દો, આંખો વીચીને ગ્રાઉન્ડની તૈયારી શરૂ કરી દો. નકર જે અહીંયા જે થયું ને એ જ આ લોકોનું થવાનું છે. કોનું? કે જેને અત્યારે સારા માર્ક્સ છે, 120 120 25 30 માર્ક્સ છે, એને પણ આ જ થવાનું છે. અત્યારે મિત્રો મારી સલાહ પ્રમાણે જેને 100 માર્ક છે ને એ નહીં, ખાલી 80 માર્ક છે ને, 80 પ્લસ ખાલી 80, એને પણ તૈયારી શરૂ કરી દીધી છે આપણા માર્ગદર્શન પ્રમાણે. હવે તમારે હજી અહીંયા 120 130 છે ને તમે હજી કન્ફ્યુઝ છો, કન્ફ્યુઝન છોડો, તૈયારી શરૂ કરી દો, નકર આજે 100 માર્ક્સ વાળો હશે એ પણ તમારી આગળ થઈ જશે, પછી ગ્રાઉન્ડ તમારથી થશે નહીં. આંખો મીચીને તૈયારી શરૂ કરી દો, ઘટશે તો એટલા બધા નહીં ઘટે, ખોટું ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. કોણે? 120 પ્લસ વાળા, એક ટૂંકમાં 120 130 પ્લસ વાળા. પછી આ બહુ મોટો પ્રશ્ન આ વખતે આવ્યો છે, સ્ટાર કરું છું, બહુ મોટો પ્રશ્ન આવ્યો છે કે મેલ ફિમેલની જગ્યા ન હોવા છતાં જિલ્લામાં ભૂલથી ફોર્મ ભરાઈ ગયું છે તો બીજા જિલ્લામાં મળી શકે કે નહીં? હવે માર્ક્સ તમે જુઓ તો 110 20 પ્લસ છે. ખાસ કરીને બહેનો જુઓ, અહીંયા આપણે લખ્યું છે, ખાસ કરીને બહેનોએ જ આ ભૂલ કરી. શું કામ? બીજા જિલ્લામાં નોકરી કરવા ના જવું પડે. પણ બહેનો, આ તમે ખાસ ભૂલ કરી છે, બરાબર? ખાસ ભૂલ કરી છે કે તમારે એકેય જગ્યા નથી, એક પણ જગ્યા નથી બહેનોની, બરાબર? અહીંયા એક પણ બહેનોની જગ્યા નથી અને ફોર્મ ભર્યું તો આ બહેનોને હું ચોકડી મારી દઉં છું, આને કોઈ ચાન્સીસ નથી. તો તમારે બીજી કોઈ તૈયારી શરૂ કરી દેવાની રહેશે. તમારી જગ્યા નથી, બેન હોય કે ભાઈ હોય, તમારી જે તે જિલ્લામાં જગ્યા નથી ને તમે ફોર્મ ભર્યું છે, બરાબર? એટલે ત્યાં તમારે કોઈ શક્યતા રહેશે નહીં. અહીંયા કાંઈ પોલીસ કોન્સ્ટેબલ કે બીજી ભરતી જેવું નથી કે તમને ઓલ ગુજરાતનું મેરિટ આપે. અહીંયા મેરિટ જે છે એ જિલ્લા વાઇઝ પડતું હોય છે. એટલે આ વિદ્યાર્થી લોકો છે એને અન્ય તૈયારી શરૂ કરી દો. હવે બીજું, મેલ ફિમેલ કેટેગરીની જગ્યા નથી તો શું કરવું? જો આનું સોલ્યુશન છે થોડું, બરાબર? હવે માનો કે તમારે 100 પ્લસ તમારે માર્ક્સ છે, બરાબર? કેટલા છે? 100 પ્લસ અહીંયા તમારે માર્ક્સ છે. અને મિત્રો જો તમારે અહીંયા જનરલની અંદર જગ્યા હોય, જનરલ, તો આ જનરલ તમને કામ લાગશે. કયા પ્રશ્ન માટે? કેટેગરીની જગ્યા નથી તો શું કરવું? તમારી એસટી, એસસી, ઓબીસી એની જગ્યાઓ નથી તો તમને અહીંયા જનરલ કેટેગરીનો લાભ મળશે. સારા માર્ક્સ હોય તો જનરલ કેટેગરીની અંદર તમે આવી શકો. જનરલ કેટેગરી સ્પેશિયલી છે, પણ જે સારા માર્ક્સ જે વિદ્યાર્થી હોય એને જનરલની અંદર સમાવવામાં આવે છે. એટલે આ લોકો માટે થોડીક આશા રહેશે, બરાબર? આગળનો પ્રશ્ન, વાંધા અરજીમાં એરર આવે છે, સબમિટ નથી થતું. એક મિત્રો તકલીફ છે કે જે આપણે આવી રીતે તમને બોક્સ આપેલું છે, એની અંદર સ્પષ્ટીકરણ ને એવું બધું આપેલું છે. આ સ્પષ્ટીકરણની અંદર મિત્રો જે અહીંયા આપણે ગુજરાતી લખીએ છીએ એને બદલે સ્ક્રીનશોટ ગુજરાતી પહેલા લખી દેવાનું. જે કાંઈ પ્રશ્ન હોય ગુજરાતી લખીને સ્ક્રીનશોટ પાડી અને ટ્રાન્સલેટ કરીને કોપી મારીને આમાં પેસ્ટ કરી દેવાનું, એટલે એરર જે છે એ જતું રહેશે, બરાબર? બીજું મિત્રો, આ તમને ફોર્મ કઈ રીતે ભરવું? વાંધા અરજી માત્ર માટે હવે 3 દિવસ છે. આપણે વાંધા અરજી માટે માત્ર 3 દિવસ, બરાબર? આજનો દિવસ ભેગો ગણી લઉં છું. 17 તારીખે તમારી વાંધા અરજી બંધ થઈ જશે. તો જેને વાંધા અરજી કરવાની હજી કઈ બાકી હોય તે વાંધા અરજી કરી દેજો. આ એરર આવે છે, આ એરર આ રીતે જતું રહેશે. કઈ રીતે વાંધા અરજી કરવી આપણે તમને ક્લિયર કટ સમજાવ્યું છે. આની આગળનો લેક્ચર આપણો જોઈ લેજો, તમને બધું સમજાઈ જશે.
ત્યારબાદ મિત્રો ગ્રાઉન્ડ માટે ક્લાસીસ જોઈન કરવું કે નહીં, આ તમારા પર ડિપેન્ડ થાય. જો તમારાથી ગ્રાઉન્ડ જે છે એ થઈ જતું હોય, થોડું ઘણું ઘટતું હોય, તો મારી ગણતરી એ આજે છે ક્લાસીસ છે એ અટેન્ડ કરવાની જરૂર નથી, ક્લાસીસમાં જવાની જરૂર નથી, બરાબર. પછી આ તમારા પર ડિપેન્ડ છે, તમને કદાચ લાગે કે મારે જવું પડશે તો જવાનું, નહીં જવું પડે તો નહીં જવાનું. પણ મોસ્ટ ઓફ મિત્રો તમે ઘરે તૈયારી કરો તો પણ તૈયારી સારી થઈ શકે. ત્યારબાદ મિત્રો તમે જુઓ તો ગ્રાઉન્ડની તૈયારી ગ્રુપમાં કરવી કે એકલા, આ મેન પ્રશ્ન છે. તમે ગ્રાઉન્ડમાં જશો કોઈના ગ્રાઉન્ડમાં ક્લાસીસમાં, તો તમને તૈયારી શેમાં કરાવવામાં આવશે? ગ્રુપમાં. ગ્રુપની અંદર જ તૈયારી કરાવવામાં આવે છે. તો અહીંયા તમે તૈયારી જ્યાં કરો છો, ઘરે તૈયારી કરો તો જ્યાં ગ્રુપ હોય ત્યાં જતા રહો. મિત્રો બનાવી લેવાના. અમુક વિદ્યાર્થી ભાઈઓ બહેનો તો મિત્રોય બનાવે નહીં, સાવ એકલવાયુ જીવન જીવતા હોય એની જેમ તૈયારી કરે. એવું કરવાનું નહીં, મિત્રો બનાવી લેવાના, બધા જ આપણા મિત્રો થઈ જાય, બરાબર. અને તૈયારી શરૂ કરી દેવાની. જે વિદ્યાર્થીને ઠેક થઈ જતી હોય, કૂદ થઈ જતી હોય, એને આપણે પૂછી લેવાનું કે ભાઈ શું કરવાનું, કેમ કરવાથી ઠેક વધે, કેમ કરવાથી મારી દોડ વધે, તો એ તમને સલાહ આપશે, બરાબર. તો આજે મિત્રો અનુભવી છે, જેનાથી થઈ જાય છે એનો પરિચય લેવાનો. તમે શું કરો છો, ખાવા પીવામાં શું ધ્યાન રાખો, દોડમાં શું ધ્યાન રાખો, કેટલા સમયથી તમે આ બધું કૂદને બધું કરો છો, મારે શું કરવું જોઈએ, તો એ સલાહ તમને આપશે ચોક્કસથી. તો એવી રીતે અહીંયા તમારે જાણવાનું. હંમેશા તૈયારી મિત્રો ગ્રુપની અંદર જ કરવાની. શેમાં કરવાની? ગ્રુપમાં જ કરવાની. પછી આવા બહુ બધા પ્રશ્નો આવે છે, ગ્રાઉન્ડમાં પગ દુખે છે તો શું કરવું ભાઈ? ગ્રાઉન્ડની અંદર પગ દુખે છે તો શું કરવું? પગ દુખે તો પછી બીજું હોય કે દોડાતું નથી, એ પછી હોય કે ભાઈ કૂદાતું નથી, શું કરવું? કશું કરવાનું નથી, પ્રયત્ન કરવાના છે, બરાબર. હવે મિત્રો પગ દુખતા હોય, પગ દુખતા હોય તો આખા ગામને દુખે ભાઈ, આખા ગુજરાતને દુખે. જે દોડે ને એને પગ દુખે, જે કૂદે, જે ઠેકે એને પગ દુખે, એ ચોક્કસથી દુખે, બરાબર. કારણ કે તમે કાંઈ ના પ્રવૃત્તિ કરતા હોય ત્યારે તમારા શરીરની અંદર શક્તિ હોય. અહીંયા તમે ગ્રાઉન્ડની અંદર જાઓ છો, દોડો છો, ઠેકો છો, એટલે તમારી શક્તિ ઘટે. શક્તિ ઘટવાને કારણે આ થાય, એમાં કાંઈ આપણે મૂંઝાવાનું નહીં, બરાબર. પછી મિત્રો દોડાતું નથી, કૂદાતું નથી, તો મેં કીધું એમ શું કરવાનું છે? ગ્રુપની અંદર તૈયારી કરો છો. જે વિદ્યાર્થી મિત્રો દોડી જાય છે, કૂદી જાય છે, એનો અભિપ્રાય લો, એનું સૂચન લો, બરાબર. એ કહેશે તમને એ પ્રમાણે અનુકરણ કરવાનું છે. પછી જો મિત્રો આ દુખાવાના પ્રકાર કહું છું. જો તમને સ્નાયુ દુખતા હોય, એટલે કે સ્નાયુ દુખતા હોય એટલે આપણે અંદર પેશીઓ દુખતી હોય, પગની જો તમને પિંડીના અંતે પેશીઓ દુખતી હોય તો પેશી દુખવાનું એક જ કારણ શક્તિ. શું ભાઈ? શક્તિ. શક્તિનો અભાવ. શક્તિનો અભાવ થાય એટલે પેશીઓ દુખશે, એમાં મૂંઝાવાનું નથી, એ પેશીઓ ટેવાઈ જશે એટલે પગ દુખતા બંધ થઈ જશે. આમાં તમારે ગ્રાઉન્ડ છોડવાનું નથી. બીજો મિત્રો પ્રકાર એક કે હાડકા દુખવા. હાડકા જો દુખતા હોય તો આ લોકોએ બતાવવાનું રહેશે, પણ કોને બતાવવાનું રહેશે? હાડવૈદને. ગામડાની અંદર હાડવૈદ હોય છે. કોણ હોય? હાડવૈદ હોય. આ હાડવૈદને બતાવવાનું છે. પગ મિત્રો અમુક વાર મચકોડાઈ જાય, બરાબર, અથવા પગ ખડી જાય એમ કહીએ, પછી ઘૂંટણ ખડી જાય, તો એ આ બતાવશો એટલે 2-3 દિવસની અંદર સારું થઈ જશે. હાડકાનો દુખાવો હોય તો લાંબો સમય ખેંચવાનું નહીં. તમને જો માત્ર પગ એટલે કે તમને સ્નાયુનો દુખાવો હોય તો ખેંચો તો ચાલે, એ સારું થઈ જાય. હાડકાનો દુખાવો બંધ થશે નહીં. તો હાડકાના દુખાવા માટે તમારે એને બતાવવું પડશે, જેથી કરીને આ હાડકાનો દુખાવો માત્ર 2-3 દિવસ. ફ્રેક્ચર આવ્યું હોય તો તમે કશું કરી જ નથી શકવાના, તમને જ ખ્યાલ આવી જવાનો છે. પણ હાડકા દુખતા હોય તો પ્રશ્ન એક જ હોય, શું હોય કે હાડકું આગુ પાછું થઈ ગયું હોય, આ હાડવૈદ આગળ જાઓ એટલે વ્યવસ્થિત કરી દે, 2-3 દિવસની અંદર સારા થઈ જશો. પછી મિત્રો એક બીજો મોટો પ્રશ્ન હોય છે, પેટમાં સોજો આવી જાય તો શું કરવું? આપણે સાદી રીતે તમે જુઓ તો પેટની અંદર સોજો આવી જાય, શું કામ આવી જાય? બરાબર, શું કામ આવી જતો હોય છે? તો કે જે આપણે પેટની અંદર એક વસ્તુ હોય છે, શું હોય છે પેટની અંદર? પેસોટી. પેટની અંદર આપણે સાદી ભાષામાં ગામડાની અંદર પેસોટી કહેતા હોય છે, બરાબર? નાભી હોય ત્યાં પેસોટી હોય. તો હાથ પગ બધી જે કાંઈ જેટલી જેટલી બધી શિરાઓ છે એની સાથે બધી જોડાયેલી હોય, બરાબર? બધે બધી અંગની શિરાઓ એની સાથે જોડાયેલી હોય, જેથી કરીને આની ઉપર અસર થઈ. આ આગળ પાછી થાય એટલે મિત્રો પેટમાં દુખવાનો પ્રશ્ન થાય. તો આ પણ કોઈ સારા હાડવૈદ હોય ગામડાની અંદર, એની આગળ જઈને ચોળાવી લેવાની, બરાબર? તો 1-2 દિવસની અંદર આ પણ સારું થઈ જશે. ત્યારબાદ મિત્રો મોટો પ્રશ્ન, ખોરાક કેવો રાખવો? તો તમે આ દોડો છો તો તમારે જરૂર શેની પડવાની છે? વધારે શક્તિની જરૂર પડવાની છે. તો શક્તિદાયક ખોરાક રાખવો પડે. એની અંદર મિત્રો સવારે ઊભા થઈને કદાચ દૂધ અને ગોળ ખાઈ શકો, પછી કઠોળ જે છે એ બાફેલા ખાઈ શકો, મગ છે, ચણા છે, મઠ છે, આવું બધું બાફેલા ખાવાના છે, તો જેનાથી તમને શરીરની અંદર પૂરતી શક્તિ આવશે. પછી મિત્રો બીજું છે નોનવેજ ખાવું કે નહીં, બરાબર? તો હવે આ તમારી ઉપર ડિપેન્ડ થાય. ઘણા લોકો કહેતા હોય કે નોનવેજ ખાવ એટલે શક્તિ તમને સારા પ્રમાણમાં મળે, પણ કદાચ નોનવેજ ના ખાવ અને મેં કીધું એમ બાફેલા કઠોળ તમે ખાવ તો પણ તમને શક્તિ પૂરતી મળી રહે. અને ક્યારે ગ્રાઉન્ડ કરવું? તો મિત્રો ગ્રાઉન્ડ હંમેશા આદત સવારે રાખવાનું કરજો.
સવારે જો ગ્રાઉન્ડ તમને મજા આવે ત્યારે તમે કરી શકો, પણ સવારે ગ્રાઉન્ડ કરવાનું રાખો તો સારું, કારણ કે તમારો થાક બાક કશું હોય નહીં, તમે ફ્રેશ હો અને ગ્રાઉન્ડ કરશો તો તમને ખૂબ જ ગ્રાઉન્ડ કરવાની મજા આવશે. હવે મિત્રો આ સિવાય અમુક વિદ્યાર્થી મિત્રો છે એને અહીંયા જે આપણે ચોકઠું કર્યું છે એ પ્રશ્ન ખૂબ જ હતો, બરાબર? આ પ્રશ્ન મારે ખૂબ મેસેજ આવ્યા છે કે ભાઈ પુરાવા નથી મળતા. તો મિત્રો ગૌણ સેવા પસંદગી મંડળ આગળ જ એના પ્રશ્નો છે, બરાબર? તો આપણને પુરાવા નહીં મળે. આપણને જ્યાંથી પુરાવા મળે, એનસીઆરટી, જીસીઈઆરટી, કોઈ ઓથેન્ટિક બુક હોય અથવા તો એની વેબસાઇટ હોય, વેબસાઇટ ઉપર એના પુરાવા મળી રહે તો આપણે પુરાવા રજૂ કરવાના છે. બીજું ખાસ મિત્રો એક એવું બન્યું છે કે ઓપ્શનો જે છે એ દેખાતા નતા. પ્રશ્ન તમને શો થતા હતા જ્યારે તમે એક્ઝામ દીધી ત્યારે, પણ ઓપ્શન શો નતા થતા. તો આનો પુરાવો ક્યાં લેવા જશો? કાંઈ નહીં મિત્રો, જે સ્પષ્ટીકરણ છે એ સ્પષ્ટીકરણની અંદર તમારે લખી દેવાનું છે જે કાંઈ તમારે ઓપ્શન નતા દેખાતા ઈ. અને આ જે છે એનો સ્ક્રીનશોટ પાડીને મૂકી દો. જે તમારે પ્રશ્નો જે છે જેના ઓપ્શન નતા દેખાતા એ સ્ક્રીનશોટ પાડીને અંદર મૂકી દેજો, ગૌણ સેવા પસંદગી મંડળ એ ધ્યાને લેશે. પછી મિત્રો અમુકને આવા છે કે જવાબ ટીક કર્યા એનાથી અલગ આવ્યા. જવાબ ટીક જે છે એ બે કર્યો તો ટીક કરેલા અત્યારે જ્યારે આવ્યા, અમુક વિદ્યાર્થીને એવું છે ભાઈ હવે સાચું ખોટું કે તમને ખ્યાલ હોય, પણ મિત્રો આવું લગભગ બનવા સંજોગ નથી કે ભાઈ તમે બીજો ટીક કર્યો હોય અને ત્રીજો ટીક થઈને આવ્યો હોય તો એવું લગભગ બનવા સંજોગ નથી. એમ છતાં જો બન્યું હોય તો આની અંદર પણ એ જ કરવાનું છે, સ્ક્રીનશોટ પાડી અને નમ્ર અહીંયા અરજી કરી દેવાની છે કે ભાઈ મેં આની અંદર આ જ ટીક કરેલો હતો ને મારે ટીક બદલાઈને આવી છે, તો એ પણ એ કદાચ ગૌણ સેવા પસંદગી મંડળ જે છે એ લક્ષમાં લેશે, તો અહીંયા તમારે ચેન્જીસ આવી શકે છે. મિત્રો ખાસ ભૂલ કરતા નહીં, બરાબર? આ લોકોએ જેને આવી રીતે થયું છે, જેને બદલાઈને આવ્યા છે, કંઈ ટીક થયેલું અથવા તો ઓપ્શન નતા દેખાતા, આ લોકોને ભૂલવાનું નથી, એને કરી દેવાની છે અરજી, વાંધા અરજી. પણ આપણો જે પ્રશ્ન છે એનો સ્ક્રીનશોટ પાડી અને એને આપી દેવાનો, કારણ કે બીજો તો કોઈ પુરાવો આનો હોઈ શકે નહીં, બરાબર? તો મિત્રો આ ખાસ જોઈ લેજો, આટલા પ્રશ્નો છે. અને આ સિવાય કઈ જો તમારે પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર મિત્રો અવશ્ય જણાવજો, તો આપણે તમને કોમેન્ટની અંદર અથવા આપણા હેલ્પલાઇન નંબર પર પણ આપણે તમને જવાબ આપીશું. તો મિત્રો અહીં સુધી આજે રાખીએ છીએ, આગલા લેક્ચરની અંદર હવે મળશું.